Hello family, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં દેશો. સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. જય માતાજી, બાપા સીતારામ. આજ આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અત્યારમાં અને જવાનું છે જાધપર. અમારા માતાજીનું મઢ છે, ત્યાં જવાનું છે. આ જોઈએ આપણે ઘરે શું કરે એમ, શું કરે છે. જો પરીબેન, જો આ અમારા પંખી છે ને, એ લાઈટ ન હોય ને તો એ ફરિયાદ કરે. પરીબેન શું કરો? પરીબેન ને કીસુ ને અમારા કલર પૂરે, જો આમ દોરે ને કલર પૂરે ને આરતી ને જો. હેલો હેલો. તો આપણે જાધપર અમારા માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ ને અમારા મંદિરે કેટલી શાંતિ છે, આમ મસ્ત વાતાવરણ, એટલું ઝાડવા ને બધું છે. હા, એકદમ શાંત વાતાવરણ છે. જમરૂખડી ને એવું બધું છે અહીંયા. ખિસકોલી. જો અમારું પર્સ લઈને હાલા જાય છે.
હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. એ બધું મેડમે કહી દીધું, હવે મારે નથી કહેવાનું. આ તો હું તમને ખાલી પાછો આવ્યો વિડીયોમાં એટલે કહી દઉં. તો અમે આજ જાધપર આવેલા છીએ અમારા મંદિરે. જો.
તો અમે જાધપર ગયા હતા, નાથી ઘરે વહી આવ્યા અને અત્યારે હાંજ પડી ગઈ. તો અહીંયા અમારા ભાઈને ઘરે આવેલા છે, મારા ભાભી છે.
હા, સારું છે.
કેમ છે? સારું છે ને? હા, જો અમારે કિંજુ ને ધોળે જો બધાય. જો આ અમારા બાજુવાળા ભાભી આવ્યા છે બેહવા, સેવડો લઈને આવ્યા એને ભાઈ હાટો. જો કેમ છે સકુ ભાભી?
સારું હો.
સારું છે ને? જો કપાસ છે ને આમ આગળ બાજરી છે. બાજરી જો પાકી ગઈ છે, હવે વરસાદ રહે એટલે લણવાની. અમારા બાધે છે જો
આ મારે હાળી છે, હાળી કઈ કે શું કહેવાય કે હું હંધાઈ સેલે એટલે હાળી એકે છે નહીં,
હાળી થાય ને હાળી કરે.
હાળી છે નહીં હો, પણ હાળી કરી નાખી એમ.
છે અમારા છે અમારા ભાઈની છોકરી ભત્રીજી છે, પણ મારથી નાનું કોઈ નતું ને મારે હાળી હમી આને લીધું હતું.
કિરણ, કિરણ નામ કિરણ છે, કિરણ, કિરણ નામ છે ને તારું?
હા
હા.
આ જો ભજીયા ખાવા બની જા ભજીયા?
હાલો ભજીયા ખાવા. હા હાલો. હા
હાલો તો ખાઈ લઈ. જો અમારા ભાભીને ભજીયા બનાવે છે, ચૂલા પર બનાવેલા ભજીયા હો, ખાવાની મજા આવવાની છે આજ. આપણે જમવા બેસી ગયા છીએ. ભજીયા છે, તળેલા મરચાં છે, ચટણી છે, રોટલા છે અને શાક છે તપેલીમાં, પણ એ હજી લેવાનું છે. પેલા ભજીયા ખાઈ લઈએ પછી. કેવા બીના ભજીયા?
હારા બન્યા, તારી કરતા તો હારા છે.
હારા બેન, હારા છે ને? મને નહીં આવડતા બનાવતા. અશ્વિન એકદમ હારા છે.
સારા છે એકદમ.
જો અમારે બધા બેસી જા લાઈનમાં. બોલો જેન્સી બેન, ભજીયા કેવા છે?
તો સેમ તો બોલ દે. લે ઈ બોલ.
કેવા છે ભજીયા? મસ્તીના છે.
મસ્તી ના છે.
એ જો બધા બેસી જા જમવા.
ભજીયા બહુ મસ્ત બન્યા છે. હાલો બધા તમે પણ ખાવા.
હા હાલો બધા જમવા, તો હવે જમી લેવી. ફાઇનલી આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. જો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ પછી કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.